મિત્રો, તમારા કોઈ પણ વિડીયોની અંદર કોપીરાઇટ આવેલી છે. જુઓ, અહીં મારા બે વિડીયોમાં કોપીરાઇટ ને કોપીરાઇટ લખેલું છે. જો તમારા કોઈ પણ વિડીયોમાં કોપીરાઇટ આવી છે તો કોપીરાઇટ કઈ ટાઈપની? મિત્રો, કોપીરાઇટ અલગ અલગ આવે. કોપીરાઇટ સ્ટ્રાઇક, કમ્યુનિટી સ્ટ્રાઇક અને આ છે કોપીરાઇટ. તો ત્રણ છે મિત્રો અલગ અલગ. એમાંથી આપણી ચેનલની અંદર કયું વધારે પ્રોબ્લેમ કરે છે, જેથી આપણી ચેનલ ડિલીટ થઈ શકે છે, અને કઈ કોપીરાઇટ આવવાથી આપણી ચેનલને કોઈ પ્રોબ્લેમ નથી થતી, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવીશું. વિડીયોની અંદર બના રહેજો. ચેનલની અંદર ન હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં આપવામાં આવે છે. આજે સ્પેશિયલ કોપીરાઇટ વિશે તમને વિડીયો બનાવ્યો છે, જેથી મિત્રો તમે લોકો જે કોઈ ગીત કે કોઈનો મ્યુઝિક તમે યુઝ કરો છો ને તમને આ ટાઈપની કોપીરાઇટ મળી છે અથવા કોપીરાઇટ સ્ટ્રાઇક મળી છે અથવા કમ્યુનિટી સ્ટ્રાઇક મળી છે, તો ત્રણમાંથી આપણી ચેનલમાંથી વધુમાં વધુ હાર્ડ અસર કઈ કરે કોપીરાઇટ, તો બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. તમે પણ એક યુટ્યુબર હશો. આવનારા સમયની અંદર તમારી યુટ્યુબ ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ન આવે, તમારી ચેનલ ડિલીટ ના થાય, તો ખાસ ધ્યાન આપજો કે તમારી ચેનલની અંદર કઈ ભૂલ તમારે નથી કરવાની, જેથી તમારી ચેનલની અંદર કોપીરાઇટ તો આવે છે, પણ કઈ કોપીરાઇટ આવે છે, યુટ્યુબ તરફથી આવે છે કે કોઈના કોપીરાઇટ સ્ટ્રાઇક આવે છે કે મતલબ કોપીરાઇટ આવે છે, ત્રણેય અલગ અલગ છે મિત્રો રૂલ્સ. એના ત્રણેયના રૂલ્સ અલગ અલગ આવે છે. એમાંથી એક કોપીરાઇટ એવી પણ છે કે જેની અંદર તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થતી જ નથી, પણ જો તમારી ચેનલ મોનોટાઇઝર નથી તો પણ મિત્રો એ પણ અસર કરે છે. તો વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા. વધુ કોઈ પણ માહિતી જોઈએ તો મિત્રો આપણી ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની લિંક આપેલી છે અને બીજું કે યુટ્યુબ ચેનલ લગતી ટોટલ વિડીયો આપણી ચેનલમાં બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. હવે મિત્રો મારી ચેનલની અંદર મિત્રો અહીંયા કોપીરાઇટ તમે જોઈ રહ્યા છો, બે વિડીયોની અંદર કોપીરાઇટ આવેલી છે, તમે ખુદ જોઈ શકો છો. કેટલા મહિના થયેલા છે? 3 મહિના પહેલાં કોપીરાઇટ આવેલી છે બંને વિડીયોની અંદર. હવે કોપીરાઇટ કઈ રીતે આવેલી છે એ પણ તમને સમજાવું કે કોપીરાઇટ શેમાં આવેલી છે એ પણ તમને મિત્રો લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ. અને કોપીરાઇટ મારામાં આવી છે તો મને શું ટેન્શન નહીં હોય? મિત્રો, ટેન્શન દરેક લોકોને હોય છે, પણ કારણ કે કોપીરાઇટ કઈ આવી છે એ તમારે જાણવું જરૂરી છે, જેથી મને ટેન્શન નથી કે મારા વિડીયોની અંદર કોપીરાઇટ આવેલી છે. તો સૌથી પહેલાં તો મિત્રો આ વિડીયોની અંદર બે મને કોપીરાઇટ મળી છે, બે અન્ય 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 જે વિડીયો છે ને, બે અલગ અલગ વિડીયો છે, એમાં બંનેમાં મને કોપીરાઇટ મળી છે. પણ આ કોપીરાઇટ કઈ છે એ તમને કહું તો અને જે કોપીરાઇટ યુટ્યુબ તરફથી મિત્રો તમને જે આવે છે કોપીરાઇટ, એનું નામ છે copyright community strike. YouTube community strike કહેવામાં આવે છે, એ કોપીરાઇટ જ ગણવામાં આવે છે. પણ મિત્રો કોપીરાઇટ એટલે એની અંદર ઉલ્લંઘન છે કે યુટ્યુબના વિરુદ્ધ તમે કોઈ વિડીયો બનાવી લીધો છે અથવા કોઈ એવી ખરાબ થંબનેલ લગાવી લીધી છે, કોઈ ખરાબ દ્રશ્યો એની અંદર દેખાડી દીધી છે, અમુક ટાઈમે કોઈ તમે ખરાબ ગાળનો કોઈ ઉપયોગ કરી લીધો છે, જો યુટ્યુબની નજરમાં પડે છે ને ત્યારે તમને યુટ્યુબ તરફથી કમ્યુનિટી સ્ટ્રાઇક તમને આપવામાં આવે છે. હવે કમ્યુનિટી સ્ટ્રાઇક એટલે તમને એક મળે ને એટલે તમને કોઈ પ્રોબ્લેમ નથી, પહેલા નંબરની સ્ટ્રાઇક તમને મળે. કોઈ વિડીયોની અંદર તમે ભૂલ કરી છે, કોઈ વેબસાઇટની લિંક તમારા વિડીયોમાં મૂકી છે, અથવા કોઈ વેબસાઇટ તમે વિડીયોમાં દેખાડી છે જેને મતલબ જેની પોલિસી નથી કે તમે સમજી લો કે મારી કોઈ વેબસાઇટ છે અને તમને પરમિશન વગર તમે તમારા વિડીયોમાં લિંક એડ કરી દો છો, જેથી મારી પરમિશન નથી, તો હું તમને કમેન્ટ યુટ્યુબ તરફથી તમને મિત્રો આ પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે કોઈ વેબસાઇટ છે, કોઈ લિંક છે, કોઈ એપ્લિકેશનની લિંક છે, કોઈ ખરાબ ફોટો છે અથવા કોઈ ગાળોનો ઉપયોગ કરેલો છે અમુક ટાઈમે આ પ્રોબ્લેમ ક્યારે બને છે? જ્યારે વિડીયો તમારી ચેકિંગમાં થાય ને ત્યારે. બાકી લોકો આખી દુનિયા પણ મિત્રો ગાળોનો ઉપયોગ તો કરે છે, નથી કરતો પણ જ્યારે યુટ્યુબની નજર પડે ને તમારી વિડીયો ચેકિંગ કરવામાં આવે ને ત્યારે આ પ્રોબ્લેમ બને છે. પણ જો તમે લિંક કે વેબસાઇટ તમે અપલોડ કરી છે તો એના ઉપર ફટ લઈને તમને કમ્યુનિટી સ્ટ્રાઇક લાગુ પડે છે. હવે તમને એક સ્ટ્રાઇક મળી છે કમ્યુનિટી, તો જે એની અંદર મિત્રો છે ને તમને કોઈ ટેન્શન નથી. પણ જો બીજી મળે છે કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક, તો તમને એની અંદર છે ને 8 દિવસ માટે તમારી ચેનલની અંદર તમે વિડીયો નહીં, ફોટો નહીં, પોસ્ટ નથી કરી શકતા, વિડીયો અપલોડ નથી કરી શકતા, કોમેન્ટનો રિપ્લાય નથી કરી શકતા. 8 દિવસ માટે યુટ્યુબ તમારું આ બધી સિસ્ટમ બંધ કરી નાખે છે બીજા નંબરની આવે તો. અને જો ત્રીજા નંબરની આવે છે તો 16 દિવસ માટે બધું આખા યુટ્યુબનું આપણું કામકાજ બંધ કરી લેશે. એનું નામ છે YouTube community strike guideline strike, બરોબર છે. બીજા નંબરની વાત કરીએ કોપીરાઇટ સ્ટ્રાઇક. મિત્રો કોપીરાઇટ સ્ટ્રાઇક કઈ રીતે આવે છે અને કોને કહેવામાં આવે છે? તમે કોઈની વિડીયો લીધી છે, ભલે ગમે ત્યાંથી તમે કોઈની પણ વિડીયો લીધી છે, તો સામેવાળી પાર્ટી ચાહે તો તમને કોપીરાઇટ સ્ટ્રાઇક આપી શકે છે, કારણ કે તમે એની વિડીયો લીધી છે એટલા માટે તમને કોપીરાઇટ સ્ટ્રાઇક તમને આપી શકે છે. એટલે ખાસ કરીને વિડીયોમાં જ કોપીરાઇટ સ્ટ્રાઇક આવે, ઓડિયોમાં નહીં, વિડીયોમાં. જો તમે કોઈની ગમે તેની વિડીયો લીધી છે, ભલે એની અંદર તમે વોઇસ ઉમેર્યો છે, પણ સામેવાળી પાર્ટી ચાહે તો એના વિડીયો ઉપર તમને કોમેન્ટ મતલબ કોપીરાઇટ સ્ટ્રાઇક આપી શકે. હવે કોપીરાઇટ સ્ટ્રાઇક તમને મળી છે તો આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે? તો કોપીરાઇટ સ્ટ્રાઇક તમને એક મળી છે તો કોઈ ટેન્શન નથી મિત્રો, 90 દિવસમાં નીકળી પણ જાય છે. અને જો અમુક ટાઈમે બીજી મળી જાય તમને 90 દિવસની અંદર તો કદાચ ચલવી લેશે. પણ જો 90 દિવસની અંદર તમને 3 સ્ટ્રાઇક મળે છે કોપીરાઇટ વિડીયોમાં, તો તમારી ચેનલ ડિલેટ થઈ જાય છે. હવે વાત રહી એકલી કોપીરાઇટ લખેલું છે, મેં તમને આપણા વિડીયોમાં તમને દેખાડ્યું કે મારા વિડીયોમાં અંદર માત્ર કોપીરાઇટ છે, ઓડિયોમાં કોપીરાઇટ. તો આ જે કોપીરાઇટ છે એની અંદર તમને આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થઈ તમને કહી દઉં કે જો તમારી ચેનલ મોનોટાઇઝન છે તો કોપીરાઇટનો મતલબ એ છે કે જે કોપીરાઇટ ઓનર એક જ છે, બાકી કમાણી એક જ વ્યક્તિ કરે છે. કારણ કે યુટ્યુબ તમે ગમે તેનું ગીત લીધું હોય તો દરેકને મિત્રો પૈસાની કમાણી નથી કરી શકવાના. એવી રીતે મારા આખા વિડીયોની અંદર મેં ગીત લગાવેલું છે, તમે બેકગ્રાઉન્ડમાં સાંભળજો, આ વિડીયો પ્લે કરીને ગીત લગાવેલું છે, એના ઉપર મને કોપીરાઇટ મળી છે. પણ મારા વિડીયોની અંદર મને કે ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નથી થતી, કારણ કે યુટ્યુબ કોપીરાઇટ એટલે પરમિશન છે યુટ્યુબની કે એક જ માલિક કમાણી કરી રહ્યો છે.
પણ જો તમારી ચેનલ મોનોટાઇઝન છે તો તમે આ વિડીયોની અંદર કોઈ પણ કમાણી કરી શકવા નથી. જે પણ અર્નિંગ થાય છે કોપીરાઇટ માલિક લઈ જશે. અને જો તમારી ચેનલ મોનોટાઇઝન નથી અને તમે આ ટાઈપના વિડીયો અપલોડ કરો છો તો લગભગ મિત્રો વોચ ટાઈમ બધો તમારો એડ થતો નથી. ભલે વિડીયો તમારી ગમે તેટલી ચાલી પણ કોપીરાઇટ આવેલું હોય તો તમારો બધો વોચ ટાઈમ એડ નહીં થાય. જો તમારી વિડીયો સારી હશે, વિડીયોની ક્વોલિટી ઉપર વિડીયો ચાલતો હોય અને જો ગીતથી ચાલતો હોય તો તમારો વોચ ટાઈમ એડ નહીં થાય. જો વસ્તી તમારો વિડીયો જુએ છે તો તમારો વોચ ટાઈમ એડ થશે. તો મિત્રો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. વધુ કોઈ પણ માહિતી મેળવવા માટે ખાસ આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને મિત્રો છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.